નંદાભાઈ હોય છે લઈને આયા તે?
અરે આપણો હવે બહુ ટાઈમ પહેલો એક પ્લોટ લીધો હતો.
હા.
તે કોન્ટ્રાક્ટરને મકાન બનાવવા આલ્યું છે. હવે આપણે એક વખત આયા નહીં, જોઈ લઈએ ને અમે જેવું બનાવ્યું છે.
હા, તે હેડો જોઈ લઈએ.
એટલે આ પેલા ભાઈ શેમ બધા આવશે અહીં?
અરે, આ તો મકાન માલિક છે આપડા.
આવો આવો શેઠ.
મજામાં મજામાં છે.
મજામાં મજામાં.
આપણા મકાન બનાવી દીધું છે કમ્પ્લીટ તમારું. તમે જે પ્લોટ કીધો હતો એ પ્લોટમાં જ મકાન બનાવી છે, ફર્સ્ટ ક્લાસ મકાન બની ગયું છે.
પૈસા ટાઈમસર મળી ગયા હતા કા?
પૈસા તમારા આયા હતા, એ તમારા બજેટમાં કમ્પ્લીટ મકાન બની ગયું છે.
રેતી બેતી સિમેન્ટ બેમેન્ટ
એથી બધું સ્ટાન્ડર્ડ કંપનીનું વાપર્યું છે, તમે ચિંતા કરો નહીં, તમે મકાન જોઈ લો ખાલી.
બરોબર. મને વિશ્વાસ હતો તમે જ બનાવે આવું જોરદાર મકાન.
તમને એક વાત કહું, મારા જેવો વિશ્વાસુ તમારું કોન્ટ્રાક્ટર કોઈ નહીં મળે યાર. મકાન તમારું જોઈ લે એક વખત, પછી મને કહો.
હું જોઈ લઉં જોઈ લઉં પેલા આવું મકાન.
અરે હું થયું, હું થયું યાર, હું થયું?
અરે ઉભો રહો તું.
અરે શા આટલા બધા ટેન્શનમાં આવી ગયા છો યાર? હું થયું છે તમારે? તકલીફ શું છે?
અરે ભાઈ, આ તમે કના પ્લોટમાં મકાન બનાવી દીધું છે?
અ, તમારા તો પ્લોટમાં મકાન બનાવ્યું છે આ યાર.
અરે મારો પ્લોટ થોડો છે, મારો પ્લોટ તો પેલ બાજુવાળો છે.
તાને આ હું શું કરું, મકાન તો બની ગયું યાર.
અરે મકાન બની ગયું એટલે હું કહું તમે એમ ગમે તેના પ્લોટમાં ગમે તેનો મકાન બનાવી દે હો.
અરે બની ગયું યાર.
અરે તું બનાવો.